પાલીતાણા ખાતે કોંગ્રેસના સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી. જિલ્લા પ્રમુખ ઉપસ્થિત રહ્યા. પાલીતાણા શહેરમાં રાષ્ટ્રીય કોંગ્રેસના સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રવીણભાઈ રાઠોડની હાજરી કરાઈ હતી. જેમાં પક્ષના હોદ્દેદારો અને કાર્યકરોએ એકસાથે મળીને ઝંડાને સલામી આપી પક્ષની વિચારધારા પ્રત્યેની નિષ્ઠા દોહરાવી હતી. ધ્વજવંદન બાદ શહેર પ્રમુખ ઓમદેવસિંહ સરવૈયા અને તાલુકા પ્રમુખ મુન્નાભાઈ કામળિયાની હાજરીમાં સંગઠનની બેઠક યોજાઈ હતી. કાર્યક્રમમાં સંગઠનના હોદ્દેદારો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ઉજવણી કરી હતી.